ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ?
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયો છે વચમાં વાતની વાત કઈ પ્રકારની કરીને વિડીયોની પૂરી એટલે ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. ગાડી તમે વિડીયો દેખ્યો કઈ કઈ પ્રકારના વિડીયો જે આપણા આદિવાસી સમાજના લોકોને હું હું કર્યા છે ભાઈ, તો તમે અવાજ ઉઠાવો, અવાજ ઉઠાવો, એકતા બનો મારા ભાઈઓ. કેમ કે આપણા આદિવાસી સમાજમાં આવી રીતે ચાલતું આવે ને તો આવનારી પેઢી દુઃખી થાય. હું કુશે તમને અસલ કરીને જે મારા ભાઈ હંમેશા તમે અવાજ ઉઠાવતા રહો અને હકની લડાઈ પણ લડતા રહો અને અવાજ જરૂરથી ઉઠાવો. કેમ કે આપણા આદિવાસી સમાજના લોકોને કીધું છે કે ઉગાડા રહેશે, ઉગાડા પોક છે, કાળા ભમર આવે છે, તો આવી રીતે કહેવાની કોઈની જરૂર નથી. આપણા સમાજના બારામાં કોઈને ખરાબ બોલ કહેવાની, આવી ટિપ્પણી કરવાની જો જરૂરત નથી કોઈની. તો મારા ભાઈ આપણા સમાજને કે હું આવી રીતે એમ જે અમે છે એવા બરાબર છે અને જે અમે રહીએ એવા બરાબર છે, તો તમારે અવાજ તમારે આવું વાત કરવાની જરૂર શું છે? તો એના બદલે જરૂરથી એને માફી માંગવી જોઈએ અને હંમેશા હંમેશા કે લીએ મારા ભાઈઓ બધા તમે અવાજ ઉઠાવો. કેમ કે આપણા સમાજના લોકોની એવી તાકાત બતાવો અને હા બધાને જાગવું પડે. કેમ કે જાગો, જાગૃત કરો આપણા દેશના ભાઈઓને અને આપણા આદિવાસી સમાજના લોકોને. તો જાગો અને આઝાદી જગાડો. હું એમ કહું જે તમે આવી રીતના બહી રહ્યો ને મારા ભાઈ, તો આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજનું કઈ વસ્તુ નહીં રહે, બરાબર? જે ડરાવે ધમકાવે એવું કરીને બધા હેલી કરે આપણા સમાજને. આજ આ કર્યો છે આપણા સમાજને ટિપ્પણી આવી ખોટી ખરાબી કરી છે. જે ઉગાડા છે ને આવી અજર વજર કપડાં પહેરે છે ને, જે ઉગાડા પગના અને જે કાળા ભમર આવે છે ને, જે એવી રીતનો ઘણો શબ્દો બોલી ગયા છે. પણ આપણા સમાજના લોકોને ખબર પડે અને આપણા સમાજના લોકોને જો આવી રીતે સમજણ પડે એટલા માટે હું વિડીયો ઉતારી છે કે વિડીયોમાં તમે મારા ભાઈ જાણ્યું હોય ને તો તમે એ વિડીયો પાંચ જણા શેર કરજો. આવનારા સમય આપણા આદિવાસી સમાજના લોકો જાગૃત થઈ શકે અને જાગી શકે અને હંમેશા એકતા બનાવી શકે અને અવાજ ઉઠાવી શકે, એટલા માટે હું વિડીયો બનાવી છે. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.